કચ્છના ગાંધીધામમાં યુવાનોને નશામુક્ત બનાવવા નીકળેલી વિદ્યાર્થી સંસ્થા એનએસયુઆઈ સામે પોલીસ કાર્યવાહી થવાથી રાજકીય ગરમાવો વધી ગયો છે. ગુજરાતમાં ડ્રગ્સનો કારોબાર બેફામ રીતે ફેલાઈ રહ્યો હોવાના આક્ષેપો વચ્ચે યુવાનોના ભવિષ્યને બચાવવા એનએસયુઆઈ દ્વારા ડ્રગ્સ મુક્ત કેમ્પ અભિયાન શરૂ કરાયું હતું. ગાંધીધામ ખાતે તોલાણી કેમ્પસમાં આ કાર્યક્રમનું આયોજન કરાયું હતું, પરંતુ પોલીસ દ્વારા આ કાર્યક્રમને અટકાવવામાં આવ્યો. એનએસયુઆઈનો આક્ષેપ છે કે એક તરફ ડ્રગ્સ માફિયાઓ સામે કડક કાર્યવાહી કરવામાં આવતી નથી અને બીજી તરફ ડ્રગ્સ વિરુદ્ધ જાગૃતિ ફેલાવતી વિદ્યાર્થી સંસ્થાને રોકવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે. એનએસયુઆઈએ સરકાર પર ગંભીર આરોપો લગાવતા જણાવ્યું કે ગુજરાતમાં ડ્રગ્સ રોકવામાં સંપૂર્ણ રીતે નિષ્ફળ ગયેલી ભાજપ સરકાર આજે યુવાનોના અવાજથી ડરી ગઈ છે. એનએસયુઆઈનું કહેવું છે કે ડ્રગ્સ માફિયાને ખુલ્લી છૂટ અને યુવાનોના હક માટે લડતી વિદ્યાર્થી સંસ્થાને દબાવવાની નીતિ ક્યારેય સ્વીકાર્ય નથી. કચ્છને ડ્રગ્સનો પ્રવેશદ્વાર બનાવવામાં સફળ રહેલું પોલીસ તંત્ર એનએસયુઆઈના ડ્રગ્સ મુક્ત કેમ્પસ અભિયાનથી ડરી ગયું હોય તેવા ચર્ચાએ જોર પડ્યું છે. ત્યારે આ સમગ્ર મામલે કેમ્પસમાં તણાવનું વાતાવરણ સર્જાયું હતું અને પોલીસની કાર્યવાહી સામે રાજકીય પ્રતિક્રિયાઓ પણ તેજ બની છે.
ની સાથે મિલીભગત હોય અથવા તો એમની ધમકી મળી હોય એટલે પ્રિન્સિપાલ દ્વારા આ પ્રોગ્રામ કરવામાં અડચણરૂપ થયા હતા. છતાં વિદ્યાર્થીઓ ખૂબ મોટી સંખ્યામાં આ એનએસયુઆઈનું સમર્થન કર્યું હતું. આજે આપણે સૌ ઈચ્છીએ છીએ કે એક સારા સમાજની નિર્માણ માટે આપણે આપણા દીકરા દીકરીઓને, આપણા યુવાનોને બચાવવા માટે થઈ અને આ ડ્રગ્સ ફ્રી કેમ્પસની મુહિમમાં એ જોડાવવું જોઈએ. અને આપણા રાજ્યના ગૃહમંત્રી પણ કહે છે કે ભાઈ, ડ્રગ્સ અવેરનેસના કાર્યક્રમો થવા જોઈએ. જ્યારે એનએસયુઆઈ આ કાર્યક્રમ કરી રહી હોય ત્યારે ડ્રગ્સ પેડલરોના કહેવાથી આવા પ્રિન્સિપાલ દ્વારા અડચણરૂપ થવામાં આવે છે. ત્યારે આવા પ્રિન્સિપાલને પણ હું આપના માધ્યમથી કહેવા માંગુ છું કે તમારે થાય એ કરી લેવાની છૂટ છે, પણ અમે આજની આ યુવા પેઢીને બરબાદ થવા નહીં દઈએ. અને આવનારા દિવસોમાં આ જે પ્રિન્સિપાલ અને તેના એજન્ટો છે, જે ડ્રગ્સ એજન્ટો, એમને ખુલ્લા પાડવાનું કામ આ ગુજરાત એનએસયુઆઈ કરશે.
જયશ્રી મહેતા સાથે લતીફ ખલીફા, Divyang News, ગાંધીધામ, Kutch.